જીવન એવું જીવવું કે તમને આમંત્રણ મળે અને છતાં તમે ત્યાં ન જઈ શકો ને તો એને ફીલ થાય. કદાચ તમે ક્યાંય ન જઈ શકો તો એને ફીલ થાય, અને તમે ક્યાંય જાઓ ને તો જ્યાં જાઓ ત્યાં મહેફિલ થાય. એવું જિંદગી જીવવી સાહેબ કે જ્યાં જાઓ ત્યાં પછી મહેફિલ થાય, અને ન જાઓ ને તો એને ફીલ થાય કે ફલાણો માણસ આવ્યો નથી સાહેબ. જીવન આવું જીવવું સાહેબ. નમસ્કાર, Navsad Kotadiya hasya kalakar official YouTube ચેનલની અંદર આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હસવા માટે, આનંદ કરવા માટે ભેગા થયા છીએ ત્યારે રમેશભાઈ મને કહે કે માવઠું કોને કહેવાય? મને પૂછ્યું એણે મને કે માવઠું કોને કહેવાય? અરે મેં કીધું માવઠું એને કહેવાય કે અચાનક આપણી પ્રેમિકા, પરણેલી પ્રેમિકા અચાનક આપણી સામે આવી જાય અને અંદરથી જે હરખની હેલી ઉપડે અને આંખો દ્વારા છલકાય, આને માવઠું કહેવાય. અને જો પત્ની ભાળી જાય તો પછી વાવાઝોડામાં પરિવર્તિત થઈ જાય. પછી પત્ની ભાળી જાય તો પછી વાવાઝોડામાં પરિવર્તિત થઈ જાય. લખો મને કહેતો, મને કે પુરુષો ભોળા હો. મેં કીધું કેવી રીતે? અરે મને કે ભોળા. મેં કીધું કેમ? મને કે જો કોઈ છોકરો હોય કે છોકરીને પ્રેમ કરતો હોય અને કદાચ કે એની હારે લગ્ન ન થાય અને એ છોકરીના કોઈ બીજી જગ્યાએ લગ્ન થઈ જાય અને એ છોકરી પિયરમાં મળવા આવે કે અને એને ભેગા કે નાના નાના છોકરા થઈ ગયા હોય એને, અને એ તેડી નીકળે કે અને છોકરીને એ કે હામો જૂનો પ્રેમી મળે અને કે એનું છોકરું પૂછે કે મમ્મી આ કોણ છે, તો છોકરી તરત એમ કે જો મામા છે, મામા છે, મામા છે. કે આમાં ઊંધું હોય કે કોઈ પુરુષને એ કે બીજી જગ્યાએ લગ્ન થઈ ગયા હોય અને એને ઘરે છોકરા થઈ ગયા હોય અને સામે કે એની પ્રેમિકા સામી મળે અને પુરુષ છોકરું તેડીને હાલ્યો જતો હોય અને છોકરું એને પૂછે કે પપ્પા આ કોણ છે, તો કોઈ પણ પુરુષ એમ ન બોલે કે એ ફઈ છે, એમ ન બોલે, માસી છે, માસી છે, માસી છે એમ જ કે બોલો. કોઈ દી ફઈ છે એમ ન કહે. એટલો પુરુષ ભોળો છે કે બોલો. હમણાં એક જણો હાવ વાંઢે છે બોલો. મને મળ્યો, મને કે કન્યા જોવા જાવ ને કે મેળ પડી જાય એમ હતો એ કે હાવ બધું ફાઇનલ થઈ ગયું કે આમ જો લગ્નની વાત ફાઇનલ થઈ ગઈ કે અને કન્યા હાથમાંથી વહી ગઈ. ત્યાં બાઘો બોલ્યો એ કે તો પછી હાથનો ક્યાંક ઈલાજ કરાય ને, હાથનો કે ક્યાંક ઈલાજ કરાય. હમણાં એક જણો મને કહે કે હું વાંઢો રહી ગયો ને એની વાંહે કે છે ને એક અમારા દાદુ બાપાની દુઆ છે કે. મેં તો હું વાત કરી, મને કે અમારા એક દાદુ બાપા હતા ને એની દુઆ છે કે એની હિસાબે હું વાંઢો રહી ગયો. મેં કીધું એવી? મને કે હા હા, દાદુ બાપાની દુઆથી કે હું વાંઢો રહી ગયો. પણ મેં કીધું કારણ હું? અરે મને કે જો દાદુ બાપા છે ને કે અમારા એ દાદુ બાપા કે એક જણાને કે એવી દુઆ દીધી હતી કે તું સદા હસતો રહે, હસતો જ રહે, હસતો જ રહે. અત્યારે કે પાગલખાનામાં છે. એક બીજા જણાને એવી દુઆ દીધી હતી કે તારા ઈશારે કે આખું ગામ હાલશે, અત્યારે કે ટ્રાફિક પોલીસમાં છે. અને મને એવી દુઆ દીધી હતી કે તું સદાય ટેન્શન મુક્ત રહીશ, હું વાંઢો છું એ કે, દાદુ બાપાની દુઆ છે એ કે મારે. બોલો, એક જણો મને કહે કે મારે તો કે એવું થયું કે મને કે મારે એવું થયું કે હું જ્યારે કોલેજમાં ભણતો નહીં કે કોલેજમાં ભણતો નહીં કે ત્યારે કે એક છોકરીને કે હું બહુ પ્રેમ કરતો કે છોકરીને એટલો બધો હું પ્રેમ કરતો અને એ છોકરી કે મારી પાસે બુક રોજ લઈ જાય, રોજ કે બુક માંગે કે પાછી મને દઈ જાય. તો કે અમારો કોલેજનો છેલ્લો કે દિવસ હતો ને, પછી કે મેં બુકની અંદર એક ચિઠ્ઠી લખીને નાખી કે હું તને બહુ પ્રેમ કરું છું પણ હું તને કહી શકતો નથી, તુંય જો મને પ્રેમ કરતી હોય તો આવતીકાલે છે ને એ કે પીળા કલરનો ડ્રેસ પહેરીને આવજે. આવી મેં કે ચિઠ્ઠી બુકમાં નાખી અને દીધી. એ આવી બીજે દિવસે અને એણે કે બીજે દિવસે છે ને એણે બ્લુ કલરનો ડ્રેસ પહેર્યો હતો. એણે મને બુક આપીને એટલે હું સમજી ગયો કે એ મને પ્રેમ નથી કરતી કે. એટલે હું તો કે બુક લઈને સીધો પછી કે ઘરે વયો ગયો, હું તો ફંક્શનમાં ન ગયો કે મારું મૂડ ઉદાસ થઈ ગયું કે. અને પછીથી કે મેં ભણવાનું મૂકી દીધું કે. અને પછીથી કે હું ગામડે વયો ગયો અને પછી મેં મારા લગ્ન કરી નાખ્યા કે. અને આ વાતને કે 8-9 વર્ષ વયા ગયા. અને એક દી કે હું માળિયું સાફ કરતો હતો ને કે બે બધાય મારા ચોપડા બહાર કાઢ્યા કે. પછી એક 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 ચોપડો ખોલીને જોતો હતો ને એમાં કે આ ચોપડીમાંથી ચિઠ્ઠી નીકળી અને ચિઠ્ઠીમાં લખ્યું હતું કે હું તને પ્રેમ કરું જ છું પણ મારી પાસે પીળા કલરનો ડ્રેસ નથી, એટલે કે હું છે ને બ્લુ પહેરીને આવું છે કે. પછી તો એ કે હવે લગ્ન થઈ ગયા પછી થાય હું, એટલે હું વિનંતી કરું છું હવે કોઈ માળિયા ન ફફોલતા. આવું થયું ઉતાવળમાં. બોલો, એક જણો તમારા લખાને કહેતો હતો કે લખા પ્રેમ લગ્ન કરાય કે એરેન્જ મેરેજ કરાય? લખો કે જો કારેલા બાફીને ખાવ, વઘારીને ખાવ, તળીને ખાવ, શેકીને ખાવ, કડવા જ લાગે. હમણાં બાઘાને એક ભાભીએ કીધું એ કે લોફર અને ઓફરમાં શું ફરક? હે, લોફર અને ઓફરમાં શું ફરક? બાઘો કે હું તમને આઈ લવ you કહું તો એને લોફર કહેવાય, તમે મને આઈ લવ you કહો એને ઓફર કહેવાય. એને ઓફર કહેવાય છે. હમણાં એક જણો નોકરી રહ્યો ને તો મેડમ એ એ એ કર્યા કરે, ઓલો કે એ નહીં કરવાનું, મને નામથી બોલાવવાનું. એ કે તારું નામ શું છે? ઓલો કે પ્રાણનાથ. મેડમ કે એ નામ તો કેમ લેવું? કે તને કે ઘરે શું નામથી બોલાવે છે? ઓલો કે વાલમ. તો એ વાલમ એ કેમ કેવું? કે એમ નહીં કે તને તારા દોસ્તો કયા નામે બોલાવે? ઓલો કે સાજન. હા, હવે કે સાજન એ કેમ બોલાવે? કે એમ નહીં, તારી અટક શું છે? ઓલો કે સ્વામી. અઘરું છે ભાઈ. હમણાં એક જણો બિયર પી ગયો ને પછી શેરી માટા મારતો તો મને કે આજ બીજી વાર વિચાર આવે છે કે પત્નીને ઝાપટ માર દઉં. મેં કીધું હે? મને કે આજ બીજી વાર વિચાર આવે છે કે પત્નીને ઝાપટ માર દઉં. તો મેં કીધું આની પહેલાં ક્યારેય મારી છે? મને કે ના, આની પહેલાંય વિચાર જ આવ્યો હતો, આજે વિચાર આવે ત્યારે વિચાર જ આવ્યો હતી કે. હમણાં એક જણાને એવો વેમ, તમે જોજો અમુક અમુકને વેમ હોય કે હું જ હોશિયાર બીજા કોઈ નહીં. આવો અમુકને વેમ હોય, હું જ હોશિયાર બાકી કોઈ નહીં. એવો એક જણાને વેમ કે હું જ હોશિયાર. અને એક ફંક્શનમાં ગયો ને એટલે ઓલા ભાઈએ પૂછ્યું કે તમે તમારા પત્નીને ન લાવ્યા? આ કે મારી પત્ની છે ને ગામડાની છે. ઓલો કે એમ ગામડાની છે, મને એમ કે તમારી છે.
હમણાં એક જગ્યાએ એક ફંક્શનમાં એક ભાઈ ગયા ને, તો હારે બરાબર એની પત્ની હતી, તો સામે કોઈક દોઢ ડાયો હોય, એ દોઢ ડાયે પૂછ્યું કે આ બેન તમારી સાથે છે એ કોણ છે? ઓલો કે એ મારા સગા મોટા શાળાની સગી નાની બેન છે અને છેલ્લા 22 વર્ષથી મારી ભેગી રહે છે. એમ ન કીધું કે મારી ઘરવાળી છે. અમુક જવાબ એવા આપે હો. એક જગ્યાએ તો કન્યા વિદાય હતી ભાઈ, કન્યા વિદાય હાલતી હતી ને, હા ને ફુવા ગયા હો કન્યા પાસે, કન્યાના ફુવા કન્યા પાસે જઈને કે જો બેટા તું છે ને પતિના પગલે પગલે હાલજે, કે પતિના પગલે પગલે હાલજે. ઓલી કન્યા કે ફુવા એ તો નહીં જ બને. કેમ? તો એ કે આ મારો વર છે એ કે જીઈબીમાં છે, એ તો રોજ થાંભલે ચડે, રોજ મારી એની વાંહે થાંભલે ચડવું છે, પગલે પગલે નહીં હાલી કોઈ. હમણાં તો એક જણો ઘરે ગયો, ઘરે જઈને એની ઘરવાળીને કે તું પગ દબાવી દે ને, મારો પગ દબાવી દે ને 500 રૂપિયા દઉં. એની ઘરવાળી કે હા, માથું દબાવી દે તો બીજા 500 દઉં. એ કે હા વાંધો નહીં. ત્યાં ફોનમાં રિંગ વાગી એની ઘરવાળીના ફોનમાં, અને એની ઘરવાળીએ ફોન ઉપાડ્યો, ત્યાં એના ભાઈનો જ હતો. એ કે બેના મેં છે ને કે જીજાજી હારે 1000 રૂપિયા મોકલ્યા છે, તને મળી ગયા? ઓલો હું તો કે અડધી કલાક મોડો ફોન કર્યો હતો તો એ નંગને હું વાંધો હતો, અને અડધી કલાકમાં માથું ને પગ દબાવી લેવા. બોલો, અમુક આવા છે. બોલો, હમણાં એક જણો કહે કે મારા ઘરે માથાકૂટ થઈ ગઈ, આપણે કે સહન ન કરી હોય કે આપણે તો કે બોલી નાખીએ કે. મેં કીધું હું માથાકૂટ થઈ? અરે મને કે મારી ઘરવાળી મને કે પોતું મારી દ્યો. મેં તો એટલે માથાકૂટ થઈ? મને કે ના રે ના, પોતું તો કે હું રોજ મારું છું. પણ મેં તો માથાકૂટ શું થઈ? મને કે મેં ના પાડી તો એણે પગલાં પાડ્યા, પછી કે આપણો મગજ કાબુમાં રહે, પછી કે માથાકૂટ થઈ ગઈ. બોલો, હું પોતું મારતો હતો ને ઘરવાળીએ પગલાં પાડ્યા. કીધું રહેવા દે ભાઈ, અઘરું છે ભાઈ. હમણાં તો એક જગ્યાએ જાહેરાત લખી હતી, પત્ની ન માનતી હોય તો ફોન કરો. 150 જણાએ ફોન કર્યા, એ કે નથી માનતી. ઓલો કે મારી નથી માનતી, મારી નથી માનતી ભાઈ, કે અઘરું છે. એક જણો તો આમ ઘરે પેપર વાંચતો હતો, પેપર વાંચતા વાંચતા કે હા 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 હા, એક પત્નીએ પોતાના પતિના લફરાથી કંટાળી અને 13મા માળેથી પડતું મૂક્યું. અત્યારે હોસ્પિટલમાં છે, તબિયત સ્થિર છે, એના પતિનું મૃત્યુ. ત્યાં તો આની પત્ની કહે કે પણ એમાં એના પતિનું મૃત્યુ કેમ થઈ ગયું? ત્યારે ઓલો બોલ્યો કે 13મા માળેથી એના પતિ ઉપર જ પડી હતી, પતિની માથે જ પડી હતી, એમાં ઓલો મરી ગયો. અઘરું છે ભાઈ. હમણાં બાઘો ઘરે આવ્યો ને, એની ઘરવાળી બેઠી તેની બાજુમાં બેઠો અને ફોન લગાડ્યો, હાય શાંતિ, કેમ છો, જમી લીધું, શું કરે છો, આજે કયા કપડાં પહેર્યા હતા, આજે ક્યાં ફરવા ગઈ હતી, આજે શું કર્યું? 5 મિનિટ સુધી વાત કરીને ફોન કાપીને મૂક્યો. અને બાઘાની ઘરવાળી ગરમ થઈ છે, એ કે આ શાંતિ છે કોણ કયો? બાઘો કે તું રોજ નથી કહેતી મારી બાજુમાં બેહીને 5 મિનિટ કોઈ દી શાંતિ હારે વાત કરી, મારી બાજુમાં બેહીને કોઈ દી 5 મિનિટ શાંતિ હારે વાત કરી? એટલે એ ઓલી શાંતિ હારે વાત કરતો હતો. બોલો, અઘરું છે ભાઈ. પતિ પત્નીના વિચારમાં તમે જોજો ક્યારેક ક્યારેક બહુ ફરક હોય. પતિ પત્નીના વિચારમાં કેટલો ફરક હોય હું તમને કહી દઉં. પત્નીના મોબાઈલમાં પતિના 5 મિસ કોલ ગયા હોય, પત્નીના મોબાઈલમાં પતિના 5 મિસ કોલ ગયા હોય તો પત્ની જોઈને એટલો વિચાર કરે શું થયું હશે, એટલો જ વિચાર કરે. એ જગ્યાએ ઊંધું હોય, પત્નીના 5 મિસ કોલ પતિના મોબાઈલમાં હોય તો પતિ ખાલી ખોલીને એટલું જ વિચાર કરે ફોન જોઈને કે હવે મારું શું થાય. ઓલી એટલો વિચાર કરે શું થયું હશે ને આ એટલો વિચાર કરે કે હવે શું થાય. અઘરું છે ભાઈ. આ બાઘો મને કહે કે હું ટાઈમ જોવા માટે એ મોબાઈલ ખીચામાંથી કાઢું, પછી ફેસબુકમાં આટો મારું, યુટ્યુબમાં આટો મારું, ઇન્સ્ટાગ્રામમાં આટો મારું, વોટ્સઅપમાં આટો મારું, બધાય લોકમાં આટો મારું ને ત્યાં મારો ટાઈમ ક્યાં વયો જાય ખબર ન પડે. પછી કે હું ટાઈમ જોવાનું જ ભૂલી જાઉં, ટાઈમ જોવાનું ભૂલી જાવ કે બોલો. હમણાં લખાન ઘરવાળી કહેતી હતી કે આ મોબાઈલ જોઈ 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 જોઈને કે મારું માથું છે ને એ કે ભારે થઈ ગયું છે, આ મોબાઈલ જોઈ જોઈને મારું માથે ભારે થઈ ગયું છે. લખો કે હવે રહેવા દે રહેવા દે, તું છો જ પહેલેથી માથા ભારે. હમણાં લખાન ઘરવાળીએ ફોન કર્યો લખાને, એ કે આ બાજુવાળી હાવ કેવી છે, એ કે મારી હામું જોવે ને મારું મોઢું જોવે ને તરત બાંધવાનું ચાલુ કરી દે, મારું મોઢું જોવે ને તરત બાંધવાનું ચાલુ કરી દે. લખો કે પણ તારું મોઢું જ એવું છે. પછી લખો ઘરે નથી ગયો. અઘરું છે ભાઈ. હમણાં લખો મને કે આ મોબાઈલ આવ્યા, ઘડિયાળ ગઈ, અલાર્મ ગયા, કેમેરા ગયા, કેલ્ક્યુલેટર ગયા, કેલેન્ડર ગયા, ગેમ ગઈ, સીડી પ્લેયર ગયા, ટપાલું ગઈ. મને કે આ મોબાઈલ આવ્યા પછી કેટલી વસ્તુ ગઈ, અને મોબાઈલ જો પત્નીના હાથમાં આવે તો પતિ ગયો. અઘરું છે ભાઈ. હમણાં બાઘો મને કહેતો, મને કે મારા ત્રણેય હાડુએ મને બ્લોક કર્યો. મેં તો કેવી રીતના? અરે મને કે મારો મોટો હાડું છે ને એ કે એ મારી જે પાટલા આવું છે ને એનું નામ નમ્રતા છે, એ કે પણ એને છે ને એ પ્રેમથી નમું કે, એ કે તો એ એમ કે નમું મારી નમું. તો મેં એને વળી મેસેજ, મેં એને ફોટો મૂક્યો હતો મારી નમું, તો મેં નીચે કોમેન્ટ કરી કે એ તારી નમૂ ને તું એનો નમૂનો. તો મને બ્લોક કરી દીધો એ કે. તો મેં કીધું બીજાએ કેમ બ્લોક કર્યો? અરે મને કે બીજા હાડુભાઈ કે મને મેસેજ કર્યો કે આપણે આપણા છોકરાની કે મેં સગાઈ નક્કી કરી, આપણા છોકરાની સગાઈ નક્કી કરી. એટલે મેં કે મેસેજ કર્યો કે છોકરીવાળા કેવા છે, તો એ કે એણે મને મેસેજમાં કીધું કે આપણી જેવા છે. તો મેં પૂછ્યું, મેં તોય કર્યું, આપણી જેવા છે તોય કર્યું, તોય એણે મને બ્લોક કરી દીધો. તો મેં તો ત્રીજાએ કામ બ્લોક કરી દીધો? અરે મને કે ત્રીજાને તો મેં સામેથી મેસેજ કર્યો કે કેમ છે તબિયત પાણી, તે એનો મને મેસેજ આવ્યો, મને કે આજ ઘણા દિવસે તમે મને યાદ કર્યો. તો પછી મેં લખ્યું કે એક ગાંડાને જોયો ને તો તારી યાદ આવી ગઈ. તો એણે મને બ્લોક કરી દીધો. એ કે બોલો, ત્રણેય હાડુએ મને બ્લોક કર્યો. અઘરું છે ભાઈ. હમણાં તો બાઘોને એની ઘરવાળી બે લગ્નમાં ગયા ને તો વળતા આવતા ટુ વ્હીલ લઈને, તો એની ઘરવાળી વાંહે બેઠી હતી ને બાઘો હાંકતો હતો. બાઘો કહે કે આપણે લગ્નમાં ગયા ને પણ વરાજામાં કે કાંઈ કાટ લેવો નહોતો, કે બધાય વાતું કરતા હતા કે વરાજો છે ને હાવ ગાંડા જેવો હતો, કે વરાજામાં કાંઈ કાટ લેવો નથી, હાવ ગાંડા જેવો છે. એની ઘરવાળી ક્યાં હાલ્યા રાખે કે તમે જાન લઈને આવ્યા ત્યારે ગામ એમ જ કહેતું હતું.
પછી બાઘો કાંઈ બોલ્યો નહીં હોય કે આમાં કાંઈ બોલવા જેવું નથી. હમણાં તો એક જગ્યાએ જાન આવીને તો કન્યાના ફુવા હતા ને, કન્યાના ફુવા એની થોડીક જીભ જલાય, તો જાન આવીને એમાં વરરાજા પક્ષની એક બાઈ હતી, છોકરું તેડી અને ઓલા ફુવાને જ પૂછે કે ફુવા કેટલા વાગ્યા? તો ફુવા કહે 10 વાગ્યા કે. થોડીક વાર થઈ પાછી જાય, ફુવા કેટલા વાગ્યા? કે 10 વાગ્યા કે. બે ત્રણ વાર ગઈ, પછી ફુવા ગરમ થઈ ગયા, ઘડીએ ઘડીએ કે મારી પાસે હું કામ આવો છો? આ કહે કે ફુવા તમે બોલો ને તો મારું છોકરું સાનું રહી જાય છે. બોલો, ફુવાનો ઉપયોગ એમાં કરતા હતા કે મારું છોકરું સાનું રહી જાય છે. અઘરું છે ભાઈ. હમણાં તો એક ભાઈ એની છોકરીને કહેતા હતા, બેટા જમવાનું બનાવતા શીખી જા, આપણે પારકા ઘરે જવાનું છે, તને વળાવવાની છે, જમવાનું બનાવતા શીખી જા. છોકરી કે નહીં, હું જમવાનું બનાવતા નહીં શીખું. અરે પણ તારે લગ્ન કરીને પારકા ઘરે જવાનું છે. છોકરી કે ભલે ને જવાનું હોય, હું એવો વરસ ગોતીશ, હું એવો વર ગોતીશ કે જેને રસોઈ બનાવતા આવડતી હોય. એના બાપા કે પણ એ ક્યારેક બહાર ગામ ગયો હોય તો હું ભૂખી રહી. ઓલી કે નારે ના, ત્યારે ઓનલાઈન મંગાવી લે, ઓનલાઈન કે મંગાવી લે કે. બોલો, અઘરું છે ભાઈ. હમણાં તમારી સોસાયટી મિટિંગ હતી તો 4-5 બહેનો મારી પાસે મને કે નાસ્તાનું શું છે? તો મેં કીધું બેન નાસ્તામાં લોચો છે. મને કે એ બહુ સારો, અત્યારે મજા આવે વરસાદ જેવું. અરે મેં કીધું એમ નહીં, પૈસાનો જ લોચો છે કીધું, હા નાસ્તાનો જ લોચાનો જ લોચો છે કીધું, મેળ જ નથી પડે એમ કીધું. અઘરું છે, ભાષા ન સમજાય ને તો ક્યારેક અઘરું થઈ જાય ભાઈ. અમારે એક મોકાભાઈ છે, મોકાભાઈ છે ને એની દુકાન છે. તો મોકાભાઈ બરાબર દુકાને બેઠા હતા ને સવારના પોરમાં છાપું વાંચતા હતા, એમાં જાહેરાત જોઈ ગયા કે મોકાની દુકાન વેચવાની છે અને કોન્ટેક્ટ નંબર નીચે લખેલો. અન મોકાભાઈએ ફોન કર્યો કે મેં તને ક્યારે કીધું કે મારી દુકાન વેચવાની છે? ઓલો કે પણ શું છે? અરે કે મેં તને ક્યારે કીધું કે મારી દુકાન વેચવાની છે? તે જાહેરાત હું કામ આપી કે મોકાની દુકાન વેચવાની છે? ઓલો કે એમ તમારી દુકાન નથી વેચવાની, મોકાની એટલે કોર્નરની દુકાન વેચવાની છે કે મારે કે તારી દુકાન નથી વેચવાની છે. અને એમ કે લખ્યું છે મોકાની એટલે મારી દુકાન વેચી નાખશે. સમજ્યા ફેર થાય ભાઈ. હમણાં લખો મને કહેતો હતો કે મેં મોબાઈલ વાપરવાનું બંધ કરી દીધું. મેં તો કેમ બંધ કરી દીધું? અરે મને કે મારી બાજુવાળા ભાભી આવ્યા કે અને આવીને મને કીધું કે લખાભાઈ ઓલો ઈ પેપર આવે ને ઓનલાઈન પેપર, ઈ પેપર એમાંથી કૂપન કેવી રીતના કાપવાની. પછી કે મેં બંધ કરી દીધું, આપણે મોબાઈલ નથી વાપરવા. કે અઘરું છે ભાઈ. અને લખો મને કહેતો હતો, મને કે વોટ્સઅપમાં એટલા બધા મેસેજ આવે સવારના પોરમાં, ગુડ મોર્નિંગના, ગુડ મોર્નિંગના, ગુડ મોર્નિંગના, ફૂલડા ને ફોટા ને એટલા બધા મેસેજ આવે કે મને કે મારે કરવું હું? અરે મેં તું કાંઈ કરવાનું નહીં, જે મેસેજ કરતા હોય ને એને સામે મેસેજ વેતો કરવાનો, 10,000 રૂપિયા ઉછીના જોતા છે, પછી જોજે તું દિવાળીનો મેસેજ નહીં આવે તને, હસોડો બંધ થઈ જાય કીધું. હા, આમાં ઉપયોગ આવી રીતના કરવાનો. મેં તું કળથી કામ લ્યો, અઘરું છે ભાઈ. હમણાં એક ચોર રંગે હાથે પકડાઈ ગયો અન કોર્ટમાં રજૂ કર્યો. સાહેબ કહે કે તે ચોરી કરી છે? કે હા સાહેબ મેં ચોરી કરી છે. કે ચોરી કરવા હું ગયો તો કે પણ મારે એની સામે ફરિયાદ કરવી છે. સાહેબ કે સામે ફરિયાદ કાં કરવી? એ કે સામે ફરિયાદ કરવી છે, એણે વોટ્સઅપમાં સ્ટેટસ મૂક્યું હતું, કે પૂછો એને કે હું લંડન જાઉં છું 10 દિવસ માટે, કે ફેમિલી હારે ફોટાય મૂકતો હતો, કે ચીટિંગ કરે છે ચીટિંગ, કે રંગે હાથ મને પકડી લીધો, કે સામે ફરિયાદ ઠોકવી છે. બોલો, અઘરું છે ભાઈ. એક જણો તો મૂળ પી ગયો થોડુંક, આમ લંડનથી ભણીને આવેલો અને થોડુંક પી ગયો. પી ગયો ને પછી પી ગયા પછી કંટ્રોલ ન રહે, પછી શેરીમાં નીકળે ને એટલે ગમે એને એમ કહે કે ભાઈ તું મને એક પ્રશ્ન પૂછ ને, હું લંડન ભણ્યો છું, તું મને એક પ્રશ્ન પૂછ ને હું ચાર જવાબ આપું, તમે મને એક પ્રશ્ન પૂછો હું તમને ચાર જવાબ આપું. આખી સોસાયટીમાં ને આખા ગામમાં ને બધાને એમ કીધા કરે હો. તો હમણાં એક અમારા એક દાદા છે એની પાસે આવ્યો, એ કે તમે મને એક પ્રશ્ન પૂછો ને હું તમને ચાર જવાબ આપું. દાદા કે એમ તો તાર બાપાનું નામ કે લે. પછી ઓલો વયો ગયો. કારણ કે આ તો ભાઈ ગામડાની કોઠા છે, આની ઝપટે ચડાય ભૂકા કાઢી નાખે ભાઈ. હમણાં તો એક સોસાયટીમાં પ્રમુખે મિટિંગ બોલાવી, બોલો પ્રમુખે મિટિંગ બોલાવી અને મિટિંગની અંદર ભાષણ ઠપકાર્યું કે કોઈએ દારૂ પીવો નહીં સોસાયટી અંદર, કોઈએ દારૂ પીવો નહીં એમ કરીને હાલતા થયા. તો સોસાયટીવાળા બધા કે તમે ક્યાં જાઓ છો? એ કે હમણાં હું દારૂ પીને આવું. પોતે પીવા જતો હતો, પછી કે કોઈ પીવો નહીં. અઘરું છે ભાઈ. હમણાં એક જણો ડૉક્ટર સાહેબ પાસે ગયો, હા ડૉક્ટર સાહેબે ચેક કરીને કે તમારું શરીર થોડુંક વધી ગયું છે, એ કે તમે દારૂ પીવો છો? ઓલો કે હા પીવું છું ને. તો એ કે હવે થોડુંક તમે હાલવાનું રાખો. ઓલો કે સાહેબ હું દારૂ લેવા હાલીને જ જાઉં છું, દારૂ લેવા કે હું હાલીને જ જાઉં છું. એક બેન એના વરને કહેતા હતા એટલું બધું હુકામ પીવો છો, કે એટલું બધું હુકામ પીવો છો. ઓલો કે કેમ? એ કે કાલે કે રાત્રે તમે કે આપણો ટપકતો નળ છે ને બાથરૂમમાં, એની સામે બેહીને તમે કહેતા હતા છાનો રહી જા, બધું સારું થઈ જાય, છાનો રહી જા, રડમાં બધું સારું થઈ જાય, તમે નળને કહેતા હતા એટલું બધું હુકામ પીવો છો. અઘરું છે ભાઈ. હમણાં એક જણો એક દારૂડિયાને સમજાવતો હતો, બોલો અમુક અમુક બિચારા સલાહ હારી આપે ને, એક જણો દારૂડિયાને સમજાવતો હતો કે જો તારે જીવનમાં શું જોઈએ છે? ઓલો દારૂડિયો કે દારૂ. એ દારૂને સાઈડમાં મૂક, તારે જીવનમાં શું જોઈએ છે? ઓલો દારૂડિયો કે ઓલો સાઈડમાં મૂક્યો એ દારૂ. હું એને દારૂ જતો હતો, બોલો અઘરું છે સાહેબ. પણ એક એમ કહેવાય કે એક જણો છે ને પંખીને દાણા નાખતો હતો, પંખીને દાણા નાખે, પંખીના ટોળા ને ટોળા આવે, એમાં એક જણો ઊભો હતો ને એ પંખીને પથ્થર મારે. આ બિચારો દાણા નાખે, ઓલો પથ્થર મારે. એક નજરે જોતા આપણને શું લાગે કે ઓલો પાણા મારે એ પાપી છે એવું લાગે, પણ મિત્રો એવું નહોતું. કારણ કે જે દાણા નાખતો હતો ને એણે નીચે ઝાડ બિછાવેલી હતી અને ઓલો પાણા મારી અને કબૂતરને એને ઉડાડતો હતો પંખીઓને. શું કામ કે ઝાડમાં ફસાઈ ન જાય એટલા માટે. એમ સાહેબ અત્યારે વ્યસનોની ઝાડ એટલા લોકો પાથરીને બેઠા છે સાહેબ. આ દારૂના વ્યસનો હોય કે ડ્રગ્સના વ્યસનો હોય કે વિવિધ પ્રકારના કેટલાય વ્યસનો હોય, અત્યારે યુવા પેઢી વ્યસનના રવાડે ચડી ગઈ છે. ત્યારે વ્યસનની ઝાડમાં ફસાવવું નહીં. ઝાડ તો ઘણા પાથરીને બિછાવીને બેઠા છે, એનાથી આઘું રહેવું, વ્યસનથી દૂર રહેવું, હસતા રહેવું, આનંદ કરતા રહેવું. આપ સૌએ મને શાંતિ જાળવીને માણ્યા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદય માફ કરજો. માત્ર આપને હસાવવાનો અમારો આ નમ્ર પ્રયત્ન હતો. અને આવા જ તદ્દન નવા એકદમ સરસ મજાના જોક્સ અને નવા નક્કોર જોક્સની સરસ મજાની રજૂઆત સાથે અવનવા વીડિયો માણવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.